3:53 મિની વ્લોગ સ્ટાર્ટ કર્યો. જય માતાજી, Jay Khodiyar maa. સ્વાગત છે આજના મિની વ્લોગમાં. અત્યારે નાઈને કમ્પ્લીટ ખુડચીએ બેસી ગયો છે અને મારો મોહિયાર વાપરતો હતો મોબાઈલ. અને ભગવાન માતાજીને દીવા કરવા માટે મારે માસી રૂહને વાટ્યું બનાવવા માંડ્યા હતા અને મને ભૂખ લાગી હતી, મેં કરી દીધું જમરૂખ ખાવાનું ચાલુ. અને મારા મોહિયાર છે ને ગાયને પીવરાવીને આવ્યો તો વાસળી એને હાથમાંથી મુકાવીને ભાગી આવી ઘેરે. પછી ગોપીને ઘડીક વાર રમાડી બધાવી અને વાસળીની મસ્તી કરતા હતા. પછી મારા માસી કોફી બનાવી હતી, કોફી ઠપકારી પછી. અને પછી ગાય દોવાની હતી તો મારા માસી ગાય દોવા વહી ગયા અને હું આવી ગયો ખેતરમાં ને જોયો બરડાનો અત્યારે સાંજનો નજારો. અને બરડાનો નજારો જોઈને પછી જોઈ સાયરને, કેમ કે ઉપરથી તો સુકાઈ ગયેલી હતી પણ અંદરથી ભીની હતી. જો પછી ઉખેરી થોડીક સાયર તો અંદરથી ભીની નીકળી, કેમ કે વરસાદ આવી ગયો હતો ને એટલા માટે. ખેતરમાં સાયર જોઈ આવીને પછી આવી ગયો રાવણા નેઠે હિસકો બાંધી ગયેલો હતો ત્યાં, પછી હિસકવા માંડ્યો હિસકે. અને ગાય દોવાઈ ગઈ હતી, નીકળી ગયા પછી ગામમાં ગાડી લઈને દૂધ દેવા ડેરીએ. અને અમે પૂગી ગયા હતા બે ડેરીએ, પછી દૂધ દઈ દીધું અને ચાલુ ગાડીમાં માથું નમાવીને બિલેશ્વર મહાદેવના દર્શન પણ કરી લીધા. અને હું ને મારો માસી નીકળી ગયા તરસાઈ, કેમ કે મારા બીજા માસી છે ને ત્યાં જમવા જવાનું.
આ સ્ટાઈલ આલુ ઓની આશિકી વધાર એટીટ્યુડ કન કેવા.
હું ને મારા માસી પછી પૂકી ગયા તરસાઈને આવી ગયા. પછી અહીં સારણાઈનું મંદિર છે તો ત્યાં દર્શન કરવા આવી ગયા. અને હાલો હવે તમને માતાજીના દર્શન કરાવું. અને માતાજીના મસ્ત મજાના દર્શન કરીને નીકળી ગયા બરાબર ને ઘડીક વાર ફોટા પાડ્યા. અને અહીં લાઇટિંગ વાળા અક્ષરોથી લખી ગયેલું હતું જય સારણ આવ્યું ને અહીં. અને બરડામાં તમે ફરવા આવતા હોય તમારા ફેમિલી સાથે કે મિત્રો સાથે તો એકવાર જરૂર માતાજીના દર્શન કરવા આવજો, કેમ કે તમને બહુ મજા આવશે. અહીંયા હિસકાઈ છે અને ઝુલાઈ છે, હજી તમને દિવસ નથી હું તમને જાજુ બતાવી શકું. અને હવે અમે નીકળીએ મારા માસીના ઘેરે. આવી ગયા મારા બીજા માસીના ઘેરે ને એ બનાવતા હતા જમવાનું. અને પછી જમવાનું બની ગયું, પછી મારા માસીને અમે ત્રણે બેસી ગયા જમવાનું. મારી માસી ભજીયા બનાવતા હતા અને જમીને પછી નીકળી ગયા બિલેશ્વર બાજુ. 10:13 થઈ ગઈ પૂગી ગયા મારા માસી અને ઘેરે. ને હવે હોઈ જાઉં છે ને વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો. બાકી હાલો બાય બાય.